નમસ્કાર મિત્રો, હેલો ન્યૂઝ ગુજરાતી યુટ્યુબમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, પાટણના હારીજ નાણા ગામે વીજ કરંટ લાગતા સાસુ વહુના મોત, છોડાવવા જતા પુત્ર ઇજાગ્રસ્ત થઈ ગયો છે. જી હા મિત્રો, ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયો અંત સુધી બનાવી રહેજો. મિત્રો, હારીજ તાલુકાના નાણા ગામે આવેલા ગાળા વિસ્તારમાં એક મકાનમાં વહેલી સવારે ઘરની આગાસીમાં લોખંડનો દરવાજો ખોલવા જતા વૃદ્ધને કરંટ લાગતા વહુ બચાવવા જતા વહુ પણ કરંટ લાગતા ચોંટી ગઈ અને દીકરો કરંટમાંથી છોડાવવા જતાં કરંટ લાગતા દીકરો પણ ફેંકાઈ ગયો હતો. એટલે કે તેઓ ઈજાઓ થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સાસુ વહુના મોતથી ગામમાં ગામની છવાઈ ગઈ છે. જી હા મિત્રો, હારીજ તાલુકાના નાણા ગામે આવેલા ગાળા વિસ્તારમાં એક મકાનમાં વહેલી સવારે ઘરની અગાસીમાં લોખંડનો દરવાજો ખોલવા જતા પાસઠ વર્ષના કેસાબેન મફાજી ઠાકોરને કરંટ લાગતા ચોંટી ગયા હતા. ત્યારે તેમને ચોવીસ વર્ષીય વહુ સેજલબેન અલ્કેશજી ઠાકોર તેમની સાસુને છોડાવવા માટે જતા તેઓ પણ ચોંટી ગયા હતા. ત્યારે તેમના પતિ ઠાકોર અલ્કેશજી અભુજી ઠાકોર તેમની માતા અને પત્નીને છોડાવવા જતા તેમને પણ કરંટ લાગ્યો હતો. તે કરંટનો ઝાટકો આવતા નીચે પટકાયો હતો, એટલે તેમને ઈજાઓ થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જો કે સાસ વહુના ઘટના સ્થળે મોત થયા હતા અને ઈજાગ્રસ્ત અલ્કેશ ઠાકોરને પાટણ ખાતે સારવાર અર્થે દાખલ કરાયો છે. ગામમાં અચાનક વહેલી સવારે બનેલી ગોઝારી ઘટનાની સમગ્ર ગામમાં અરેરાટી વ્યાપી જવા પામી છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.